નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જેનું યુનિટ 1 કે જેનું નામ છે health is wealth, તેના ભાગ 1ની અંદર આજે આપણે લિસનિંગની અંદર જે પ્રવૃત્તિઓ આપેલી છે તે પ્રવૃત્તિની સમજૂતી અને તેમાં આવતા પ્રશ્ન જવાબો છે તેના વિશે જાણકારી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ભાગ 1, health is wealth. સૌપ્રથમ રિસાઇટ એન્ડ એન્જોય, એટલે કે ગાઓ અને આનંદ કરો, જેમાં આપણને હેલ્ધી ફૂડ is good, એટલે કે હેલ્ધી ફૂડ સારું છે તેના વિશે એક કાવ્ય આપેલું છે. તો ચાલો આપણે તે કાવ્ય કેવું છે તેની સમજૂતી મેળવીએ અને જોતા જઈએ. તો પ્રથમ છે healthy food, healthy food, who are you? એટલે કે હેલ્ધી ફૂડ, તમે કોણ છો? તો I am the one, હું જ તે છું, that is good for you, કે જે તમારા માટે સારું છે. I make you grow, હું તમને grow tall and strong and give energy all day long, એટલે કે જેનું ગુજરાતી કરીએ તો હું તમને ઊંચા બનાવું છું, મજબૂત બનાવું છું અને આખો દિવસ ઉર્જા આપું છું. તો આ રીતે હેલ્ધી ફૂડ એટલે કે સારો ખોરાક છે તે આપણને આ રીતે ઉપયોગી થાય છે. ત્યાર પછી બીજું છે જંક ફૂડ. તો જંક ફૂડ શું કરે છે? ચાલો તેના વિશે આપણે જોઈએ કે junk food, junk food, who are you? એટલે કે તમે કોણ છો? તો I am the one that is bad for you, હું તે છું જે તમારા માટે ખરાબ છે. I make you weak and very sick, હું તમને નબળા અને ખૂબ બીમાર બનાવું છું. સિક એટલે બીમાર. You become lazy and not very quick, તમને આળસુ બનાવું છું અને તમે ઝડપી બની શકતા નથી. લેઝી એટલે આળસુ અને not quick એટલે ઝડપથી કામ કરી શકતા નથી. આ પ્રકારે હેલ્ધી ફૂડ છે તે આપણા સ્વાસ્થ્ય માટે સારું છે, જ્યારે જંક ફૂડ છે તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખરાબ છે. આ પ્રકારની સમજૂતી આ કાવ્ય આપણને આપે છે. ચાલો આગળ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ પાઠની પીડીએફ જોવા માંગતા હોય તો આ પાઠના સંપૂર્ણ પ્રશ્ન જવાબો સહિતની પીડીએફ છે તે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ઉપર તમને મળી રહેશે, જે તમે શરીર તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પાઠ વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વીડીયો ઉપર ક્લિક કરશો તો તમને વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ. Find the rhyming words from the poem, એટલે કે કાવ્યમાં આવતા જે સમાન ઉચ્ચારણવાળા શબ્દો છે તે આપણે શોધવાના છે. તો ચાલો શોધીએ. તો મૂડના થશે ફૂડ અને ગુડ, ફોલના થશે ટોલ અને ઓલ, રોંગના થશે સ્ટ્રોંગ અને લોંગ, જ્યારે ટીકના થશે સીક અને ક્વિક. ત્યાર પછી લિસન the story, વાર્તા સાંભળો. ફ્રોમ જંક ટુ જોય, એટલે કે ચાલો આપણે આપણને જે વાર્તા આપેલી છે તે વાર્તા જોઈએ, જેની અંદર આપણને અલગ અલગ વાર્તા આપેલી છે તે વાર્તાને આપણે સમજીએ. જંક ટુ જોય એટલે કે જંકથી આનંદ. તો ચાલો વાંચીએ. ચાલો, વાર્તા છે Radha. A school girl was sitting sadly. Radha કે જે એક શાળાની વિદ્યાર્થીની છે અને તે ઉદાસ થઈ અને બેઠી છે. શા માટે ઉદાસ છે? તો she forgot her lunch box. તે પોતાનો નાસ્તાનો ડબ્બો એટલે કે લંચ બોક્સ છે તે ભૂલી ગઈ છે. Just then a fairy appeared. બસ ત્યારે જ એક પરી ત્યાં આવે છે. Radha surprised to see the fairy. Wow, a fairy! Radha પરીને જોઈ અને આશ્ચર્યચકિત થઈ જાય છે અને તે બોલી ઉઠે છે કે વાહ, એક પરી, fairy. Yes, I am. Why are you sad? પરી કહે છે કે હા, હું છું અને તું શા માટે ઉદાસ છે? ત્યારે રાધા છે તેને જવાબ આપે છે કે I don't have my lunch box, કે મારી પાસે લંચ બોક્સ નથી, એટલે કે હું નાસ્તો લાવવાનું ભૂલી ગઈ છું. The fairy waved her magic wand and suddenly five colourful lunch boxes appeared in front of Radha. પરીએ પોતાની જાદુઈ લાકડી હલાવી અને અચાનક રાધાની સામે પાંચ રંગબેરંગી લંચ બોક્સ દેખાય છે. એટલે રાધા તો આ જોઈને ખુશ થઈ જાય છે. Radha amazed, "What are these?" Radha આશ્ચર્યચકિત થઈ જાય છે અને પૂછે છે કે આ શું છે?
ફેરી એટલે કે પરી છે તે જવાબ આપે છે કે "These are snacks for you." આ તમારા માટે નાસ્તો છે. Radha: "I am very hungry." મને ખૂબ ભૂખ લાગી છે. Eagerly opened the first box. આતુરતાથી, ઉત્સાહથી તેણે પહેલું બોક્સ ખોલ્યું. Carrots. I don't like them. ગાજર. પેલું બોક્સ જ્યારે રાધા ખોલે છે ત્યારે તેમાંથી ગાજર નીકળે છે. તો રાધા કહે છે કે મને તે ગમતા નથી, એટલે કે ગાજર મને ભાવતા નથી. I want pizza. Why should I eat carrots? મને પીઝા જોઈએ છે, મારે ગાજર ખાવું નથી, હું ગાજર શા માટે ખાઉં? ત્યારે રાધા છે તે આ રીતે ગાજર ખાવાની ના પાડે છે. ચાલો આગળ જોઈએ કે હવે પરી તેના માટે બીજું શું કરે છે, કેમ કે રાધાને ગાજર તો ભાવતા નથી, તો હવે પરી શું કરશે? તો Fairy: "Carrots have vitamin A. They will make your eyes sharper." એટલે કે ગાજર છે તેની અંદર વિટામિન એ હોય છે અને જે આપણી આંખોને તેજ બનાવે છે. Radha sighed and opened the second box. રાધાએ નિસાસો નાખ્યો અને બીજું બોક્સ ખોલ્યું. રાધા: સ્પિનચ, એટલે કે પાલક. Fairy: "Yes, it makes you strong and gives you lots of energy." પરી કહે છે કે હા, તે તમને મજબૂત બનાવે છે અને તમને ઘણી બધી ઉર્જા આપે છે. રાધા ફ્રાઉન્ડેડ, એટલે કે રાધા છે તે ભવા ચડાવે છે, ગુસ્સે થાય છે, કારણ કે તેને ગાજર પણ નથી ભાવતા, પાલક પણ નથી ભાવતા. હવે રાધા: "I want burgers. What's in the third box?" Radha કહે છે કે મને તો બર્ગર જોઈએ છે, આ કશું મને ભાવતું નથી. હવે જોવે છે કે ત્રીજા બોક્સમાં શું છે? તો Fairy: "Apples. They have fiber to keep your tummy happy." ત્રીજું બોક્સ ખોલે છે તો તેની અંદર સફરજન છે અને તેમાં તમારા પેટને ખુશ રાખવા માટેનું ફાઈબર હોય છે. Radha opened the fourth box and groaned. રાધાએ ચોથું બોક્સ ખોલ્યું અને બૂમ પાડી. રાધા: "Oh no, beans!" અરે ના, કઠોળ. Fairy: "Yes, beans make your muscle strong." કે હા, કઠોળ તમારા સ્નાયુઓને મજબૂત બનાવે છે. Finally, Radha opened the last box. અંતે રાધાએ પાંચમું બોક્સ ખોલ્યું.
Radha: "Oranges? Why?" અરે, આમાં તો નારંગી છે અને નારંગી કેમ? તો ફેરી પરી જવાબ આપે છે કે "Oranges have vitamin C, which protects you from getting sick." કે નારંગી છે તેમાં વિટામિન સી હોય છે અને જે તમને બીમારીથી બચાવે છે. Radha pouted. Radha બોલી. શું બોલે છે? કેમ કે તેને તો આ પ્રકારનું કશું ખાવું જ નથી, કેમ કે તેને તો જંક ફૂડ છે તેમાં મજા પડે છે. આવો હેલ્ધી નાસ્તો છે તે તેને ભાવતો નથી. Radha: "But I want noodles, burgers and pizza. Why don't you bring them?" Radha કહે છે કે મારે તો નૂડલ્સ, બર્ગર અને પીઝા જોઈએ છે, તું કેમ એવું નથી લાવતી? ત્યારે ફેરી એટલે કે પરી જવાબ આપે છે કે "Those foods weaken your health." કે તે ખોરાક તારા સ્વાસ્થ્ય માટે નબળો છે, ખરાબ છે. Fruits, vegetables, beans and grains are healthier. ફળો, શાકભાજી, કઠોળ અને અનાજ એ સ્વાસ્થ્ય માટે સ્વસ્થ હોય છે, સારું હોય છે. Radha thought for a moment. રાધાએ એક ક્ષણ માટે વિચાર કર્યો. Radha: "Okay, I will eat them, but can I have pizza sometimes?" Radha કહે છે કે ઠીક છે, હું તે બધું ખાઈશ, પણ શું હું ક્યારેક પીઝા ખાઈ શકું છું? The fairy smiled. પરીએ સ્મિત કર્યું, હસી. Winked and flew into air. આંખ મીચી અને હવામાં ઉડી ગઈ. Radha tried to stop her. રાધાએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો. Radha ran after her and fell off the bed. Radha તેની પાછળ દોડી અને પલંગ પરથી નીચે પડી ગઈ. Her eyes opened at the moment. તે જ ક્ષણે ત્યારે તેની આંખો ખુલી ગઈ. Radha smiling: "Oh, it's a dream only." ત્યારે રાધા હસતા હસતા બોલે છે કે અરે, આ તો એક સ્વપ્ન હતું. તો આ પ્રકારે પરીએ સ્વપ્નમાં આવી અને રાધાને હેલ્ધી ફૂડ કયું છે, કયો ખોરાક ખાવો જોઈએ તેના વિશે સરસ સમજૂતી આપી અને રાધાને પણ સ્વપ્નમાં આ વાત જાણવા મળી કે ફળો, શાકભાજી, અનાજ અને કઠોળ તે આપણા સ્વાસ્થ્ય માટે સારા છે, જ્યારે નૂડલ્સ, પીઝા, બર્ગર આ બધી ચીજવસ્તુઓ છે, જંક ફૂડ છે, તે આપણા સ્વાસ્થ્ય માટે ખરાબ છે. ચાલો, Write what will the fairy say about these foods, healthy or unhealthy? એટલે કે આપેલું ચિત્રમાં આપેલા જે ફૂડ્સ છે તે આપણા સ્વાસ્થ્ય માટે સારા છે કે નથી સારા તે આપણે કહેવાનું છે. તો ચાલો જોઈએ. ચાલો, પહેલામાં વિદ્યાર્થી મિત્રો, શાક રોટલી આપણને જોવા મળે છે, તો આપણા સ્વાસ્થ્ય માટે તે હેલ્ધી કહેવાય, માટે તે આપણે ખાઈ શકીએ. ત્યાર પછી આપણને બીજા ચિત્રની અંદર પુલાવ બનાવેલા હોય તેવું જોવા મળે છે, તો તે પણ આપણા સ્વાસ્થ્ય માટે હેલ્ધી કહેવાય, તો તે પણ આપણે ખાવું જોઈએ. ત્યાર પછી ત્રીજા ચિત્રની અંદર આપણને નૂડલ્સ જોવા મળે છે, તો નૂડલ્સ છે તે આપણા સ્વાસ્થ્ય માટે ખરાબ છે, માટે તેને અનહેલ્ધી કહીશું. ત્યાર પછી પરીએ આગળનું શું કહ્યું? જેમાં સ્પ્રાઉટ્સ એટલે કે ફણગાવેલા કઠોળ કે જે આપણા સ્વાસ્થ્ય માટે સારા છે, તો આપણે તેને હેલ્ધી ફૂડ કહીએ. ત્યાર પછી કેક અને પેસ્ટ્રીઝ જે આપણા સ્વાસ્થ્ય માટે ખરાબ છે, માટે આપણે તેને અનહેલ્ધી કહીશું. ત્યાર પછીના ચિત્રની અંદર આપણને ફ્રૂટ્સ અને સલાડ બનાવેલું હોય તેવું જોવા મળે છે, તો તે આપણા સ્વાસ્થ્ય માટે હેલ્ધી છે, તો તે આપણે સારું કહી શકીએ, હેલ્ધી છે. ત્યાર પછી દાલ ફ્રાય, જીરા રાઈસ કે જે આપણા સ્વાસ્થ્ય માટે સારા છે, તો આપણે તેને હેલ્ધી કહીશું, પરીએ પણ તેને કહ્યા છે. ત્યાર પછી કુકીઝ, ચિપ્સ અને બ્રેડ્સ, તો તે આપણા સ્વાસ્થ્ય માટે અનહેલ્ધી છે, માટે પરી પણ તેને અનહેલ્ધી કહે છે. ત્યાર પછી બજારમાં મળતી જે આઈટમો છે તે પણ અનહેલ્ધી છે, માટે આપણે તેવો ખોરાક પણ ખાવો જોઈએ નહીં. ચાલો હવે આગળ જોઈએ. Match the correct pairs A with B, એટલે કે એ વિભાગને બી વિભાગ સાથે આપણે જોડવાના છે. તો ચાલો આપણે જોડકા જોડીએ, જેમાં પેલું છે ઓરેન્જીસ. તો પરીએ શું કહ્યું હતું? તો કે ઓરેન્જીસમાંથી આપણને મળે છે વિટામિન સી, તો have vitamin C એટલે ઓરેન્જની સામે આપણે કરીશું ડી. ત્યાર પછી બીન્સ એટલે કે કઠોળ, તો કઠોળમાંથી આપણને શું મળે છે? તો મળે છે મેક you strong, કઠોળ આપણને મજબૂત બનાવે છે, માટે જવાબ આવશે ઈ. ત્યાર પછી ત્રીજું એપલ્સ, તો એપલ્સની અંદર heavy fibre to keep tummy happy, એટલે કે ફાઈબર્સ હોય છે જે આપણા પેટને તંદુરસ્ત રાખે છે, માટે તેની સામે આવશે બી. ત્યાર પછી ચોથું સ્પિનચ એટલે કે પાલક, તો have vitamin A, પાલકમાં આપ જવાબ આવશે સી, મેક you strong, પાલક છે તે આપણને મજબૂત બનાવે છે. અને ત્યાર પછી કેરટ્સ કે જેમાં વિટામિન એ હોય છે, તો તે આપણા આંખો માટે ખૂબ સારું છે. તો આ પ્રકારે આપણે જોડકા જોડીશું, તેની સામે તેના જવાબો લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 health is wealth નો ભાગ 1 કે જેની અંદર આપણે લિસનિંગની અંદર જે પ્રવૃત્તિઓ આપેલી છે તેના વિશે જોયું અને તે આપણે સમજૂતી મેળવી. આગળના ભાગનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ફરી મળીશું આપણે ભાગ 2ની અંદર, ત્યાં સુધી આવજો.